ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો બસ આપણે નીકળી ગયા છે, અત્યારે જવું છે ગીરમાં. તો બસ બસમાં બેસી ગયા છે આપણે. બસ એ ફૂલ છે સાવ.
આશ્રમ આવતા ને હાલવા તો જોઈએ એટલે જ્યાં પીતા, પણ પછી થોડાક વર્ષ એ બધું પૂરું થઈ ગયું. હારા હારા ઉઠી જાય. પછી અમે અગિયાર સાડા અગિયાર હાલવા નીકળતા, અમે દોસ્તારો જપો બાવલો ને બધા ચા પીતા.
તો બસ આપણે લાલપુરના પાટિયાથી ઉતરીને નીકળી ગયા છે અત્યારે મંદિરે જવા માટે. અહીંયા ખોડિયાર માનું મંદિર છે નેહમાં. તો માતાજીનો બોર્ડ આવ્યો છે, તો આપણે જવાનું છે અત્યારે ઘોડાસણની સીમમાં. વચમાં આવી હતી નદી, તો મમ્મી ઉતરી ગયા છે અને હાલીને આવે છે. તો બસ સામે દેખાય છે માનું મંદિર, બસ ત્યાં જ જવાનું છે આપણે. તો બસ આ છે માનું મંદિર, ખોડિયાર માનું મંદિર છે અહીંયા. બસ આપણે પહોંચી ગયા છે અત્યારે. અહીંથી આખે આખું ગીર દેખાય છે. આ બાજુ ઘોડાસણની સીમ લાગે છે અને આ બાજુ સામેની સાઈડ લાલપુર લાગે છે. બેયની વચ્ચે અત્યારે માતાજી જો અહીંયા બિરાજમાન છે ભાઈ. જોઈ લો, મારી માવડિયું બેઠી હો બધી. તો મમ્મી અહીંયા નિવેદ કરે છે માતાજીના. તો બસ દર્શન કરીને નિવેદ કરીને નીકળી ગયા છે આપણે ઘરે જવા માટે પાછા આવી. તો બસમાં બેસીને નીકળી ગયા છે હવે ઘરે જવા માટે. તો બસ આપણે બસમાંથી ઉતરીને ઘરે જવાનું છે. તો આજે હાલીને જવાનું હતું, તો હાલીને નીકળી ગયા છે ઘરે જવા માટે.